આ તો ભૂલી જ જઈ. તિલક કરવાના તો ચંદનનું. જય
જય તુલસી માતા. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
માતા. વિડીયો ત્રણ વખત કટ થઈ ગયા. દિવ્ય ટૂંકી થઈ ગઈ શું?
જય તુલસી માતા, જય તુલસી માતા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવતે વાસુદેવાય. ભગવતે વાસુદેવાય.
ફરતી તો બોલાયા હતા. ભગવાન મોકલવા મળ્યું.
નાની લગાવી દેવું તું ને એ પેલી તુલસીમાં.
આ કૈલાસના શોખ છે, એની તુલસીનું કરો તો હું ચુંદડી આલું છું.
પેલી હતી તુલસી.
કટ કરી દો.
આ બાજુ કરો, લાવો. ત્યાં કટ નહીં કરવાની, ચાલુ રે વિડીયો. હવે ચાલુ. જય વિષ્ણુ ભગવાન, જય કૃષ્ણ કન્યા, જય માધવરાય, જય ગોવિંદરાય, જય કૃષ્ણ કનૈયાલાલ કી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્મા, તમને નમસ્કાર. હજાર નામવાળાને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મ પુરુષને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જળમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે અને જે સર્વે પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા વાસુદેવને નમસ્કાર હો. શ્રી બ્રહ્મ સ્વરૂપ અને સૌ બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પહેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન શ્રી કેશવ પ્રીતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવો આ માર્ગ નિષ્કુંઠ છે અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થ યાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર કુળના દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર, પ્રભાત, મધ્યાહન અને સાયંકાળ બે વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે, તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપ વિનાશ પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્ત્રોતનું ધ્યાન કર્યું હોય કે શ્રવણ કર્યું હોય કે પાઠ કર્યા હોય તેને સર્વદાન આપ્યા અને દેવોની રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું.
જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક પરલોકમાં કોઈ ઠેકાણે ભય રહેતો નથી. તેના કરોડો કલ્પનાના પાપ ધીમે ધીમે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે, એવું ચક્રધારી ભગવાનનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્તોત્રમ સંપૂર્ણમ. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય, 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 ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. બંધ કર્યું? લા, તમારું ઉતારું બંધ કર્યું?
ના, નહીં કરે.
તમે બધા.
જય તુલસી.
પૂજા.
રસિકબેન બોલાવા હતા પણ આયા જ નહીં. આ બાજુ ઉતારવા બધાનું ઉતાર જ નહીં, પણ ઉડાડવા માંડે બધી વાતો. નહીં બુનની મસ્ત તુલસી છે.
રોટલા પડ્યા.
બે હાથ જો.
હવે ભૂલી જઈ પાછી, તારું માથું ઓઢી દઉં.
ચાલો મો થતો.
ફૂલમાં બધા.
કશો ના, હું નહીં ચડાવતી અત્યારે રસિક. તુલસી તોડવાય નહીં દેતી હું.
તુલસી આગલા દિવસે તોડવાની.
એ કોકરો હોય બધું.
મારે તો કાનુડો છે, કાનુડા નવડાવવાનો પંચામૃત.
અમાર તો છોકરો બાપરો આવું તોરું.
મંત્ર બોલે એના કરતા ઓમ નમઃ ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય, ઓમ નમઃ ભગવતે વાસુદેવાય,
વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાર છે.
વાસુદેવાય હરિ વાસુદેવાય,
વાર તો આબાના
હવે કોડી લેવું છું ને.
ઓમ નમઃ ભગવતે વાસુદેવાય,
દિવસ કરીને કરી
આમાં તો બધું
વાસુદેવાય હરિ. આટલું બધું ઘી
એ ઘી વેરો.
એટલે થોડું થોડી આવું.
પણ દોરો જોશે ને નહીં? અરે દોરો લાવે.
આ બધો દોરો બધું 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 કમ્પ્લીટ કરીને લઈને આવીશું હું.
બધી
ખાલી ચુનડી જ લેવાની છે. ચુનડી કેમ?
આ રહી લાગે.
ઓમ નમઃ ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય.
એ બેસી આપણે બેસાય તો ખરું ને.
હા, બેસાય.
બેસાય
શાંતિ રહે એટલે અમે બધા આવીએ, ભટકીએ કેવલ અમે આવીએ.
બેસાય બેસાય. મારે તો આવી ગયું.
ઓમ નમઃ. અગરબત્તી ના લાવી.
હમ, હાલ જ આવું. એક લાવું બે?
એક
ચોખા લાવું.
ના.
તું દૂધ ચડાય.
લ્યો.
તું હાથ ખાલી નહીં.
બે પૂજારી ચોથી આયા?
આયા પૂજારી વર.
ચંદ્રી નહીં લેવાનું. બસ બસ, અરે હવે ચડાઈ દે.
ચડાય, બધું ચડાય.
રક્ષા કરજો, તંદુરસ્ત રાખજો, ઘરમાં આયુષ્ય તંદુરસ્તી વધારજો માં. ભૂલચૂક માફ કરજો. કાલાવાલા હરીને વાલા.
આપણે ના ચડાવે.
તમારો શોખ છે એટલે કહું છું. કૈલાસને કીધું ખાલી હાથ અડાડો તો નહીં ચડાય. કાળા હાલા પણ વધુ નહીં.
ના, મારું તો સારું જ છે.
નહીં, આજ પહેરવાનો નહીં.
આજ ના પહેરવું.
મને કારું નહીં, આજે તો ચાલે.
હા, તો
એ જે પહેરતો હોય ને એ ચાલે.
જય વિષ્ણુ ભગવાન, જય માધવરાય ગોવિંદરાય, જય સર્વદેવને નમસ્કાર. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
આમ કોરું.
અંત વિનાના હજારો સ્વરૂપવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્મા, તમે નમસ્કાર હો. હજાર નામવાળાને હજાર કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મ પુરુષને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જળમાં શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોક વાસનાવાળા છે, જે સર્વે પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે, એવા વાસુદેવને નમસ્કાર હો. શ્રી બ્રહ્મ સ્વરૂપ અને સૌ બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પહેલું પાણી સમુદ્રમાં જાય છે, તેમ બધા દેવોને કરેલા નમસ્કાર શ્રી ભગવાન શ્રી કેશવ પ્રતિ જાય છે. જેમાં શ્રી હરિનું ભજન પૂજન થાય છે એવો આ માર્ગ નિષ્કુંઠ છે. અને શ્રી હરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે પુણ્ય થાય છે અને સર્વ તીર્થયાત્રાથી જે ફળ મળે છે, તે સમગ્ર કુળના દુષ્ટોનો નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે. જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય 3 વાર, પ્રભાત, મધ્યાહન કે સાયંકાળ 2 વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે, તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્ત્રોતનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વ ગ્રહો શાંત રહે છે, તેના સર્વ પાપ વિનાશ પામે છે. જેણે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્ત્રોતનું ધ્યાન કર્યું કે શ્રવણ કર્યું હોય કે પાઠ કર્યા હોય તેને સર્વદાન આપ્યા બરાબર અને દેવોની રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસને દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી. તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે.
હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસીની પાસે બેસીને આ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયોના દાનનું ફળ પામે છે. વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીના વનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે મોક્ષને પામે છે, એવું ચક્રધારી ભગવાનનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદે શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સ્ત્રોત સંપૂર્ણમ. ઓમ નમઃ ભગવતે શ્રી કૃષ્ણ શરણમ મમ, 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 શ્રી કૃષ્ણ શરણમ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ
વાસુદેવાય.
શરણમ.
ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ વાસુદેવાય.